નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
એપ્રિલ માસમાં હાલ ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં ગરમી ખૂબ વધી રહી છે. અંગે દાઝતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ ડભોઈ નગરને ઠંડુ રાખવા અને લોકોને ગરમીથી રાહત મળે તે માટે વર્ષો પૂર્વે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના જુદા જુદા વિસ્તારોમાં ટ્રેક્ટરથી પાણી છંટકાવ કરતી હતી, જે સુવિધા હાલ બંધ થઈ ગઈ છે. મોટા શહેરોમાં પાલિકા દ્વારા ગરમીથી રાહત થાય તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરી ચાર રસ્તા અને જુદા જુદા સ્પોટ ઉપર રાહદારીઓને ઠંડક થાય તે માટે સ્પ્રે ફુવારા મૂકવામાં આવ્યા છે. તાલુકા લેવલ ઉપર પણ આવી સુવિધાઓ ઊભી થાય તો રાહદારીઓને ઠંડક મળી શકે છે. બીજી તરફ ડભોઈ નગર ખરીદી માટેનું હબ ગણવામાં આવે છે. આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ખરીદી અર્થે આવતા હોય છે, ત્યારે વેપારીઓ દ્વારા મુખ્ય બજારોમાં લીલા કાર્પેટ બાંધી સૂર્યકિરણોથી ગ્રાહકોને રક્ષણ આપતા હતા, પણ કાર્પેટ લાગવાના બંધ થયા છે. તેવામાં હાલ 39 ડિગ્રી તાપમાનમાં લોકો ગરમીથી ત્રસ્ત થઈ રહ્યા છે. લોકોના હિત માટે પાલિકા કંઈ વિચારણા કરે અને પહેલાની માફક પાણીનો છંટકાવ સંધ્યા સમયે થાય તો અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકોને રાહત મળે, સાથે ચાર રસ્તાઓ પાસે ટેકનોલોજીનો ઉપયોગ કરી સ્પ્રે ફુવારા શરૂ કરવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Vadodara.